ફરજ બજાવતો યુવાન વીસ ડિસેમ્બરે ગુમ થઈ ગયો હતો, જે યુવાનનો મૃતદેહ કલોલ પાસેના જાસપુર ગામની નર્મદા કેનાલમાંથી હાથે પગે દોરડા બાંધેલી હાલતમાં મળી આવ્યો હતો. જે યુવાનના હત્યાના ગુનાનો ભેદ એલસીબીએ ઉકેલી નાખીને બે આરોપીની ધરપકડ કરી છે. બાળ વિકાસ વિભાગના નાયબ સચિવના અંગત મદદનીશ તરીકે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ફરજ બજાવતો ચોવીસ વર્ષીય રોહિત સિસારા નામનો યુવાન વીસ ડિસેમ્બરે ગુમ થયો હતો, જેનું દ્વિચક્કી વાહન સેક્ટર અગિયારના રામકથા મેદાનમાંથી બિનવારસી મળી આવ્યું હતું. જે અંગે સેક્ટર સાત પોલીસ મથકમાં યુવકની બહેન દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. જે બાદ યુવાનની લાશ જાસપુર ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાંથી ગળે ટૂંપો દીધેલી હાલતમાં તેમજ હાથ પગ દોરડાથી બાંધેલી સ્થિતિમાં મળી આવી હતી.
Gandhinagar शहर सेक्टर सात पुलिस स्टेशन में एक अपहरण एंड मर्डर की बनाव बना है। इसमें दो आरोपी है मेन करके, एक राज विक्रम सिंह और दूसरा है अपना धवल राठौड़। ये दोनों मिलके एक रोहित करके अपना कर्मचारी है जो health and women and child department में काम करता था, उनको बुलाए थे अराउंड साढ़े छः बजे के आसपास सेक्टर ग्यारह में। फिर गाड़ी में बिठाया, फिर गाड़ी में ही इनको मारझूट करके फिर इसका गला दबा के हाथ पैर बांध के फिर उसके बाद बॉडी ले जाके बॉडी को नर्मदा केनाल के अंदर फेंका गया था। फिर हमको कल बॉडी सातेज पुलिस स्टेशन साइफन के आसपास से मिली थी। इसमें मेन ये था कि जो भोग बन्नार है उनका और अपना जो मेन अक्यूज्ड है राज चौहान, इन दोनों का एक अफेयर है एक लड़की के साथ। इस लड़की के चक्कर में ये पूरा बनाव बनी है। राज और रोहित एक दूसरे को पहचानते थे, बट दोनों अलग अलग ऑफिस में काम कर कर, कर रहे हैं। अभी रोहित जो है वो अपना women and child development office में है एंड जो राज है, राज स्पोर्ट्स डिपार्टमेंट में काम कर रहे हैं। कॉन्ट्रैक्चुअल लेबर्स तरीके दोनों वर्क कर रहे हैं वहाँ।
Gandhinagar એલસીબી દ્વારા ઘટના સંબંધિત સીસીટીવી ચકાસવામાં આવતા ટોરેન્ટ પાવર નજીકના સીસીટીવીમાં સાંજના છ વાગે એક સફેદ કારમાં રોહિતનું અપહરણ કરાયાનો પ્રથમ પડદો ઉંચકાયો હતો. જે બાદ જાણવા મળ્યું હતું કે અમદાવાદ સ્થિત એક છોકરીના મુદ્દે રાજ ચૌહાણ અને ધવલ ચમાર નામના વ્યક્તિ અવારનવાર રોહિતને ધાકધમકી આપતા હતા. જેથી પોલીસે રાજ અને ધવલની ધરપકડ કરીને તપાસ હાથ ધરતા બંને જણે રોહિતનું અપહરણ કરી તેને ખેડા લઈ ગયા હોવાનું કબૂલ્યું હતું અને તેણે ગળે ટૂંપો દઈને હત્યા નિપજાવી હાથ પગ દોરડાથી બાંધીને લાશને આંતરસુંબાની નર્મદા કેનાલમાં ફેંકી દીધી હોવાનું કબૂલ્યું હતું. જેને લઈને બંને આરોપીઓની ધરપકડ કરીને પોલીસે હત્યાના ગુનાનો ભેદ ઉકેલીને વધુ તપાસ હાથ ધરી છે.
ગાંધીનગરના જાસપુર કેનાલમાંથી એક યુવાનનો હાથે પગે બાંધેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ અંગે જ્યારે તપાસ કરી પોલીસે ત્યારે જાણવા મળ્યું હતું કે મૃત યુવક હતો જે વીસ ડિસેમ્બરના રોજ પોતાના ઘરેથી ગુમ થયો હતો. આ જ યુવકની જે વધુ તપાસ છે તે મૃતદેહની હાથ ધરતા ગાંધીનગર એલસીબી છે તેઓને હત્યાના ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. યુવાન હતો કે જેને મોતને ઘાટ ઉતાર્યા બાદ તેને કેનાલમાં ફેંકી દીધો હતો. જો કે ગાંધીનગર પોલીસે આ જે હત્યારાઓ છે તેઓની ધરપકડ કરી અને વધુ તપાસ છે તે હાથ ધરી છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, ગાંધીનગર.
કેન્દ્રીય પર્યટન મંત્રાલય દ્વારા Gujarat